ઓરડી માં ફાયર ફાયર ફાઈટર આવો ઓરડી માં મોટો ફાયર ફાયર ફાઈટર આવો ઓટ્ટો આ નીકળવા ગયો અંજા ને મુડું તો જ ન નીકળવા આવે હવે વિશે સાંગ

¿No te <coughs> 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 મારું નામ સલીમ મોગલ આજરોજ આમ આદમી પાર્ટી ધોરાજી શહેર દ્વારા ધોરાજી નગરપાલિકા ખાતે એક પોસ્ટર કેમ્પેન ચલાવવામાં આવ્યું હતું અને તંત્રને સામે એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું મુખ્ય માંગણી અને મુખ્ય પ્રશ્ન એક જ છે કે ધોરાજી નગરપાલિકા જે પોતે આખા ગામને ફાયર એન આપવાનું જેની જવાબદારી છે જેનું કામ છે પણ એની પાછળ જ આજે ફાયર એક્ઝિટનો વ્યવસ્થા નથી ફાયર સેફ્ટીની વ્યવસ્થા નથી અને કહીએ તો સક્ષમ અને કુશળ સ્ટાફ ફાયર બ્રિગેડમાં ન હોવાના સમાચાર છે અને લોકો કહી રહ્યા છે ત્યારે સવારે કોઈ મોટી દુર્ઘટના બનશે એની જવાબદારી કોણ લેશે સૌથી મોટો પ્રશ્ન એ છે આજે કાર્યક્રમ હતું કે ધોરાજી નગરપાલિકાના મુખ્ય ગેટ પાસે અમે લોકો દ્વારા પોસ્ટર લગાવવામાં આવ્યા હતા અને સાથો સાથ ધોરાજી નગરપાલિકા અને સરકારી તંત્રને જગાડવા માટે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યું હતું